મિત્રો, હું સુરેશભાઈ મકવાણા, એડવોકેટ અને આમ આદમી પાર્ટી રાપર તાલુકા પ્રમુખ. મિત્રો, આજરોજ મેં મેવાસા રોડથી કરી અને ભીમદેવકા, ફૂલપરા, થોરિયારીવાણ, માણાબા, પગીવાણ, રાયમલવાણ તેમજ કુંભારિયા સહિત પેથાપર સહિતના ગામડાઓની આજરોજ મેં મુલાકાત લીધી. મિત્રો, ભારતીય જનતા પાર્ટીથી માત્ર ને માત્ર વાહિયાત વાતો જ થાય છે, કારણ કે આજે મેં જ્યારે મેવાસા પાટિયાથી કરીને આ તમામ ગામડાઓનો જે રસ્તો જોયો, ખરેખર બહુ બદતર હાલતમાં છે. મેં હાલે જોયો, ખરેખર આ જે રસ્તો છે, મને તો એવું લાગતું હતું કે વરસ દોઢ વર્ષ પહેલાં જે ભારતીય જનતા પાર્ટીના લેટર પેડ ઉપર આ રસ્તો ફરતો હતો ત્યારે મેં વાંચ્યું હતું કે આ મેવાસા પાટિયાથી કરીને ફલાણા ફલાણા ગામ સુધીનો રસ્તો મંજૂર, પણ ખરેખર અત્યારે મેં રસ્તો જોયો, આજ દોઢ વર્ષથી ખાલી વાહિયાત વાતો કરતા ભારતીય જનતા પાર્ટીના જે નમાલા નેતાઓને હું કહેવા માગું છું કે માત્ર કાગળ ઉપર, માત્ર ન્યૂઝ ઉપર, માત્ર વાહિયાત વાતો ન કરો, ખરેખર કામ કરો. જે આ લોકો અહીંયા સ્થાનિક લોકો છે એમને ખબર હશે કે એ લોકો કેવી સમસ્યાઓ ભોગવતા હશે. કારણ કે મિત્રો, આરોગ્ય વસ્તુ એવી છે, બીમારી માંદગી વસ્તુ એવી છે કે ક્યારેક અચાનક કોઈ એવી વિકટ પરિસ્થિતિ આવે, કોઈ પ્રસૂતિ માતાને જ્યારે હોસ્પિટલે લઈ જવાની વાત આવે ત્યારે 108ને આપણે કોલ કરીએ તો આવા રસ્તામાં એને પહોંચતા પણ વાર લાગે અને આવા લોકોનો અધવચ્ચે ક્યાંક મૃત્યુ પણ થઈ શકે, માતા પણ ગુમાવી શકે, બાળક પણ ગુમાવી શકે. આવી પરિસ્થિતિ જ્યારે આવી શકે, આવી પરિસ્થિતિ જ્યારે ન આવે એના પહેલાં આપ સૌ વાકેફ બની અને આપ સૌને વિનંતી છે, સૌ ગ્રામજનોને વિનંતી છે, સૌ કાંઠાપટ્ટીને વિનંતી છે કે આ ભ્રષ્ટ ભાજપના નેતાઓ સામે અવાજ ઉઠાવો અને જ્યારે પણ બીજી વખત મત માગવા માટે આવે ત્યારે આવા લોકોને તમે ધોકા લઈ અને ભગાડો, કારણ કે આવા નમાલા નેતાઓથી કામ થતું નથી, વહીવટી તંત્ર ચાલતું નથી. ખરેખર આપે જે નેતા જે આપણે પદ લઈને બેઠા છો તે ખરેખર છોડી દો અને આવનારા સમયમાં આ વિસ્તારની અંદર ખૂબ ફાઇટ આપી અને બદલાવની રાજનીતિ ચૂનો. આપ સૌ કાંઠાપટ્ટીના વિસ્તારના સૌ લોકોને વિનંતી છે કે આવા નમાલા નેતાઓ સાથે ન રહેવા કરતાં ઈમાનદાર લોકો સાથે રહી અને ખરેખર આપ સૌએ જાગૃત બનવું આપ સૌને વિનંતી છે. અસ્તુ, ભારત માતા કી જય.